આમ આદમી પાર્ટી દ્વારા કચ્છ ઝોન માટે ઝોન પ્રભારીની નિમણૂક કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
આજે એસએફ એટલે કે આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છે, Association of Student for Alternative પોલિટિક્સનું launching આજ રોજ અમે અહીં કર્યું છે. અને અમારા ઝોન એટલે કે સાતે સાત ગુજરાતના સાતે સાત ઝોનની અંદર ઝોન પ્રભારીઓની નિમણૂક કરી છે, જે કોલેજની અંદર ભણતા, હાઈસ્કૂલથી કરીને કોલેજ સુધી ભણતા યુવાનો માટેનું એસ કરીને અમારી આમ આદમી પાર્ટીનું એક સંગઠન છે. અને એની અંદર આજે કચ્છ ઝોનની જવાબદારી અમે નિકુલભાઈ રણધીરભાઈ આહિર, મૂળ લાખોંદ ગામના છે અને વિદ્યાર્થી રહી ચૂકેલા છે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એન સહિતની એનએસબી સહિતની માં તેઓ અગાઉ પણ ફરજ બજાવી ચૂક્યા છે. અને એબીવીપીને અહીં લઈ આવવાવાળી જે ટીમ હતી એ ટીમની અંદર તેમની પણ ખૂબ મુખ્ય ભૂમિકા રહી હતી. એવા વ્યક્તિ, એવા યુવાનને આજે અમે આ વિદ્યાર્થી પાંખની ઝોનની જવાબદારી આપી છે. એટલે સાથે સાથે આ જે અમારી વિદ્યાર્થી પાંખ છે એ વિદ્યાર્થી પાંખનું મુખ્ય કામ એ છે કે યુવાનોને રાજનીતિની અંદર લઈ આવવાના. હાલની જે તકલીફો છે, હાલ જે પડી રહેલી મુશ્કેલીઓ છે, આ તમામ લોકોને મુશ્કેલી થતી હોય છે. અને અત્યારે ખાસ કરીને જ્યારે આખા ભારતની અંદર સો યુનિવર્સિટીઓમાંથી સો સો પસંદ કરવામાં આવી ટોપ ટેન, એમાં ગુજરાત અત્યારે આપણા ઝીરો લેવલ પર આવી ગયું છે. અને એના માટે જ કરીને આજે અહીં કને ગુજરાતની અંદર દિલ્હી, હરિયાણા, પંજાબ અને એના પછી આજે માન્ય કેજરીવાલ સાહેબ અને ઈસુદાનભાઈ ગઢવી સાહેબ, સામતભાઈ ગઢવી અમારા ફ્રન્ટલ સંગઠનના મહામંત્રી છે. આ તમામની સૂચનાઓ બાદ અહીં અમે નિકુલભાઈને જવાબદારી ઝોનની આપી છે અને અમને વિશ્વાસ, સંપૂર્ણ વિશ્વાસ છે કે તેઓ અહીં અમારા કચ્છ ઝોનનું ખૂબ મોટું વિદ્યાર્થી પાંખનું સંગઠન મજબૂત કરશે અને આગામી સમયની અંદર આ તમામ આમ આદમી પાર્ટીની શિક્ષણ, રોજગાર અને આરોગ્યની જે વિચારધારા છે, વિચારધારાને લઈને તેઓ આમ આદમી પાર્ટીને અને વિદ્યાર્થીઓના હકો માટે, લોકોના હકો માટે સતત લડત આપશે અને લડતા રહેશે. અને ગઈકાલે જ, આવતીકાલે જ કદાચ એમના કાર્યક્રમો અથવા આજ સાંજથી જ એમના કાર્યક્રમો શરૂ થઈ જશે એવી અમને સંપૂર્ણ ખાતરી મળેલી છે.
આહિર નિકુલકુમાર રણધીરભાઈ, ગામ લાખોંદ. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા મને કચ્છ ઝોનનો પ્રભા કચ્છ ઝોનને પ્રમુખની જવાબદારી આપવામાં આવી છે. આપણે સ્ટુડન્ટના હિતને લઈને, સ્ટુડન્ટને અથવા તો કોઈ પણ અન્યાય ન થવો જોઈએ એ બાબતે લઈને કોઈપણ વિદ્યાર્થીના ન્યાય માટે આપણે લડત આપશું. વર્ષોથી આપતા રહ્યા હતા. કચ્છના શિક્ષણ જગતમાં સૌથી મોટો જો હાલત હોય તો કથળતી શિક્ષણ. જો પાયો જ નબળો હશે તો કાંઈ મતલબ નથી. એના માટે કચ્છની પ્રાથમિક સુવિધા જે શિક્ષકની ઘટ છે, જો ગુજરાતના પ્રભારી મંત્રી જો કચ્છના ગુજરાતના શિક્ષણ મંત્રી જો કચ્છના પ્રભારી મંત્રી હોય અને કચ્છમાં જો સ્થાનિક શિક્ષકની ભરતી નથી થતી તો શા માટે નથી થતી? કચ્છનો એવો અન્યાય શું છે? અથવા તો કોઈપણ કેમ્પસમાં કોઈપણ પેપર કાંડ છે તો અથવા તો સત્તા પક્ષ કે વિરોધ પક્ષ જે તે ટાઈમે જેટકો પીઓ વનની ભરતીમાં મહેકમમાંથી મંજૂરી નથી મળી, અમારા જેવા અનેક વિદ્યાર્થીઓ જેને અન્યાય થયો છે, જેને વર્ક ઓર્ડર મળી ગયો છે, છતાંય મહેકમમાંથી મંજૂરી નથી મળી, અમને એવું કહેવામાં આવે છે કે ભાઈ ભરતી રદ. શા માટે રદ? આ વસ્તુ અન્યાય થાય છે, ચલાવવામાં નહીં આવે, આજે ચલાવવામાં નહીં આવે, કાલે ચલાવવામાં નહીં આવે. આ માટે હર હંમેશ જિંદગીભર વિદ્યાર્થીના અન્યાય માટે લડતા રહીશું, એના હિત માટે લડતા રહીશું. અને ક્યારે પણ કોઈ માણસને ખોટી રીતે જો હેરાન કરવામાં આવશે તો અમારી ટીમ ગાંધી ચિંધ્યા માર્ગે આવેદનપત્રો આપશે અને જ્યાં જરૂર પડશે ત્યાં અમે આ સ્થળ ઉપર રેલી અથવા તો કાર્યક્રમ યોજશું.